નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે દર મંગળવારે અલગ અલગ વનસ્પતિનો પરિચય મેળવીએ છીએ. એ પછી વેલા હોય, ઝાડ હોય અને ક્ષુપ હોય, છોડ હોય. તો આજે આપણે એક ઝાડનો પરિચય મેળવવાનો છે અને એ ઝાડ એટલે કે વૃક્ષ છે એ ખૂબ ઘટાદાર થાય, ઊંચા થાય અને બારે માસ એનો છાંયો રહે. તો આવું એક સુંદર વૃક્ષ છે. એના વિશે એવું કહેવાય છે કે બોરસલીના ઝાડ તો સુંદર અને ઘટાદાર, બોરસલીના ઝાડ તો સુંદર અને ઘટાદાર, દાંતણ આપે હરસ મટાડે, દાંતણ આપે હરસ મટાડે, એના ફૂલ પણ સુગંધદાર. એટલે આવું એક સુંદર મજાનું ઝાડ તમે જે સમજ્યા તે બોરસલીનું ઝાડ અને એના ફૂલની સુગંધ પણ આપને મનભાવક હોય. તો ચાલો જોઈએ આપણે બોરસલી વિશે. આ બોરસલીનું ઝાડ છે. બોરસલીનું ઝાડ ઘટાદાર, મોટું, મોટા ઘેરાવાદાર, લીલા પાનયુક્ત, છાયાદાર, સદાબહાર એવું સુંદર વૃક્ષ છે. આ ઝાડ 30થી 50 ફૂટ ઊંચા, થડ જાડું અને બારે માસ લીલુંછમ રહે છે. આ ઝાડ મોટે ભાગે બાગ બગીચાઓમાં, ખેતર અને વાડીઓમાં, શાળાઓમાં, મંદિરના પટાંગણમાં વાવેલા જોવા મળે છે. આમ છતાં ક્યાંક ક્યાંક તે આપમેળે ઉગેલા પણ હોય છે. આ ઝાડ દેખાવે સુંદર હોય, બારે માસ છાંયડો આપનાર હોય. અત્યારે તો રસ્તાઓની બાજુએ તેમજ ઘર આંગણે પણ લોકો વાવતા થયા છે. ગુજરાતીમાં તે બકુલી, બોરસરી કે વરસોલીના નામે જાણીતી છે, જ્યારે તેના હિન્દી નામો મૂલસરી, મોલસીરી અને બકુલ છે. તો સંસ્કૃતમાં તે બકુલહના નામે પ્રસિદ્ધ છે. અંગ્રેજીમાં તે Spanis charry કહેવાય છે. તો કોઈ Surinam medler તરીકે પણ ઓળખાવે છે, જ્યારે તેનું શાસ્ત્રીય નામ Mimusops elengi છે. બોરસલીનું થડ જાડું, ટટાર, સીધું વધેલું, મજબૂત અને તેના પરની છાલ કાળાશ પડતા રંગની હોય છે. તેમાં અનેક શાખાઓ ફૂટી ચોતરફ ફેલાઈને ઝાડને ઘેરાવદાર અને ઘટાદાર બનાવે છે. તેમાં પાન આંતરે આવેલા, લંબગોળ, ટેરવે થોડા અણી થતા, ચીવટ, બંને સપાટીએ લીસા, ચળકતા, ઘેરા કે કાળાશ પડતા લીલા રંગના, મોજાવાળી કિનારીવાળા, 3થી 4 ઇંચ લાંબા અને 1થી 1.5 ઇંચ પહોળા અને મોટે ભાગે નીચે ઝૂકેલા હોય છે.
ફાગણ ચૈત્રમાં નવા પાન આવે ત્યારે તે પાન પીળાશ પડતા લીલા રંગના અને ચમકતા હોય, વૃક્ષનો દેખાવ અનેરો લાગે છે. તેના ફૂલ શાખાઓના છેવાડાના ભાગે પત્રકોણમાંથી નીકળેલી સળી ઉપર એક એક આવેલું હોય છે. ફૂલ નાના, સફેદ રંગના, ચક્રાકાર અને વચ્ચેના ભાગે છિદ્ર હોય છે. ફૂલ ખૂબ સુગંધી હોય છે, જે સુકાયા બાદ પણ સુગંધ છોડતા નથી. ઉનાળો બેસતા જ તેમાં ફૂલો આવવા લાગે છે. તેમાં ફળ બંધાય છે. ફળ અંડાકાર, લીસું, ચળકતું અને લીલા રંગનું હોય, પરંતુ પાકતા પીળા રંગનું થઈ જાય છે. ફળ 1થી 1.5 ઇંચ લાંબુ અને 1થી 2 પોલવાળું હોય છે. તેમાં મોટે ભાગે દરેક પોલમાં એક એક બીજ હોય છે. આમ તો મોટા ભાગના ફળમાં એક જ બીજ જોવા મળે છે, પરંતુ ક્યારેક બે બીજ હોય પણ ખરા. આ બીજ લંબગોળ, લીસું, ચળકતું, એક બાજુ જરા દબાયેલું, રતાશ કે કાળાશ લેતા ઘેરા ભૂરા રંગનું હોય છે. સેપોટેસી વર્ગની આ વનસ્પતિ અનેક વ્યાધિઓ દૂર કરનાર ઔષધિ પણ છે. તેના પાન, ફૂલ, બીજ અને ફળ તેમજ લાકડું એમ સર્વાંગ ઉપયોગી છે. બોરસલીના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે મધુરી, તુરી, શીતળ, હૃદય હિતકર, ત્રિદોષહર, મદકર્તા, બલપ્રદ, વિષહર અને ભારે છે. તે વિષદોષ, દંતરોગ, કફ, પિત્ત દોષ, શ્વેતકુષ્ઠ તેમજ Krumi, હરસ, શિરદર્દ અને ત્વચા રોગોનો નાશ કરનાર ગણાય છે. તેના ફૂલ રુચિકર, શીતળ, મધુર, સ્નિગ્ધ, તુરા, દંતરોગનાશક, ત્વચારોગહર અને રક્તવિકાર દૂર કરનાર છે. તેનું ફળ મધુર, તુરું, શીતળ, વિશદ અને વાયુ કરતા ગણાય છે. તે કબજિયાત, આફરો, હરસ, દંતરોગ મટાડનાર અને તેના બીજ દાંતના રોગ, હરસ અને અતિસાર દૂર કરનાર ગણાય છે. બોરસલીના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો એ દાંતની ઉત્તમ દવા છે. તેનું દાંતણ કરવાથી અથવા તેની છાલના ઉકાળાથી કોગળા કરવાથી દાંત મજબૂત બને છે. દાંતના સર્વે રોગ દૂર થાય છે. દાંત ઢીલા પડી ગયા હોય, હલતા હોય, પેઢામાં સોજો આવેલ હોય કે દાંત સડી ગયા હોય ત્યારે તેનું ફળ ચાવવાથી અને તેની છાલનો ઉકાળો કરી અને એ ઉકાળાથી કોગળા કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. આ કોગળા કરવાથી મોઢાના તમામ રોગો મટે છે.
બોરસલીના ફૂલની બારીક ભૂકી કરી નસ્ય કરવાથી નાસા વિરેચન થઈ માથાનો દુખાવો દૂર થાય છે. ફૂલ ન હોય તો સૂકા ફળની છાલનું પણ નસ્ય લઈ શકાય છે. બોરસલીની છાલ, ફળ અને ફૂલને સૂકવી તેનું ચૂર્ણ બનાવી ગાયના ઘીમાં મેળવી મલમ બનાવવો. આ મલમ લગાડવાથી ચામડીના રોગો અને શરીરની ખંજવાળ દૂર થાય છે. બોરસલીના ફૂલની માળા બનાવી પહેરવાથી અથવા ફૂલ સૂંઘવાથી અને તેની આંતરછાલનો ઉકાળો પીવાથી હૃદય રોગમાં ખૂબ જ એ ગુણકારી ગણાય છે. બોરસલીના મૂળ પાણીમાં ઘસી લેપ કરવાથી રસવિકારના સોજા દૂર થાય છે. બોરસલીના બીજ ઠંડા પાણીમાં ઘસી પીવાથી અતિસાર દૂર થાય છે. બોરસલીની છાલનો ઉકાળો કરી પીવાથી તાવથી આવેલ અણશક્તિ દૂર થાય છે. બોરસલીના સુકાયેલા ફૂલોનું ચૂર્ણ અડધી ચમચી આપવાથી ગરમીથી ચડેલ માથું ઉતરે છે. ખાંસી અને શ્વાસમાં પણ ફાયદો કરનાર તેમજ Krumi દૂર કરનાર છે. પ્રદર માટે બોરસલીના 20 ગ્રામ તાજા ફૂલ, 3 બદામ અને 3 ગ્રામ સાકર ચૂર્ણ મેળવી વાટીને તેનું સેવન કરવું અને ઉપર ગાયનું દૂધ પીવાથી પ્રદર મટે છે. બોરસલીના બીજ અને આંબલીના બીજનું ચૂર્ણ પાણી સાથે લેવાથી કોલેરા મટે છે. હરસ માટે બોરસલી ખૂબ ઉત્તમ છે. હરસ માટેનો આ પ્રયોગ એવો છે કે બોરસલીના 21 બીજમાંથી મીંજ કાઢી 11 દાણા મરીના મેળવી તેનું ચૂર્ણ બનાવી લેવું. તે ચૂર્ણ સવારમાં નરણા કોઠે પાણી સાથે લેવાનું. ત્યારબાદ 1 કલાક કંઈ પણ ખાવું પીવું નહીં. 1 કલાક પછી મોસંબી આડી કાપી ચૂસવાની, રેસા ગળી જવાના. 6 કલાકમાં 6 મોસંબી તો લેવાની જ, પરંતુ એથી પણ વધારે તમે ખાઈ જાઓ તો કંઈ વાંધો નથી. અને આ પ્રયોગ દરમિયાન 6 કલાક સુધી બીજું કંઈ ખાવું નહીં અને બેસવું નહીં, ઊભા રહેવાનું અથવા ચાલતા રહેવાનું. એક જ વખતના પ્રયોગમાં એટલે કે 6 કલાક પછી તમારા હરસનું દર્દ સાવ દૂર થઈ જશે. ત્યારબાદ હલકું ભોજન જમવું. આ અનુભવસિદ્ધ પ્રયોગ છે. આમ બોરસલી ખૂબ જ ઉપયોગી વનસ્પતિ છે, પરંતુ તેની છાલ થોડી વિશલ હોય પ્રમાણસર ઉપયોગ કરવો. તેમજ ફળ અને ફૂલ શીતળ હોય વધારે પ્રમાણમાં ઉપયોગ કરવો ન જોઈએ. જરૂર પડે વૈદ્યની સલાહ અનુસાર ઉપયોગ કરવો. તો મિત્રો, આજે આપણે આ બોરસલી વિશે પરિચય મેળવો.
અને બોરસલીના ઝાડ છે એ દેખાવે પણ સુંદર હોય અને એ ઝાડ ખૂબ જ ઉપયોગી છે એ તમે જાણ્યું. તો મિત્રો, અત્યારે લોકો વૃક્ષો વાવે છે અને એમાં મને સંતોષ છે કે બોરસલીના ઝાડ છે એ સૌથી વધારે વવાય છે, કારણ કે લોકો જુએ છે, જાણે છે અને એને વાવે છે. તો જે રીતે આપણે બોરસલીના ઝાડ વાવી રહ્યા છીએ એ જ રીતે બીજા ઉપયોગી વૃક્ષો પણ વાવીએ, વાડીને હરિયાળી બનાવીએ અને આયુર્વેદ છે એનો ઉપયોગ કરીએ. તો મિત્રો, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને આવતા મંગળવારે ફરી આપણે એક નવી વનસ્પતિ લઈને આવશું. પણ હું તમને એ પણ કહી દઉં કે આના જે બીજ છે એ હરસમાં વપરાય, તો એ બીજ વિશે પણ આપણે એક અલગ જ વિડીયો બનાવશું અને એનો કઈ રીતે ઉપયોગ કરવો એ પણ એમાં આપશું. તો તમે અમારી Alech Nature TV YouTube channel જોતા રહો અને આવી સરસ મજાની માહિતી મેળવતા રહો. ફરી આવતા મંગળવારે મળીએ, ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.